નમસ્કાર મિત્રો, જય માતાજી. તો આજે મિત્રો ગુરુવારની રજા હોવાથી એપાર્ટમેન્ટમાં સ્વિમિંગ પુલમાં આજે ટાઈમ મળે તો એક ચક્કર મારવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો અહીંનું સારું સરસ મસ્ત સરસ મજાનું લોકેશન. મિત્રો, આ બધા રહ્યા ને, આ બધા એના એપાર્ટમેન્ટ છે. જો હું રહું છું તેનું આ બધું એપાર્ટમેન્ટ છે. જો તમે આ બધા આ એપાર્ટમેન્ટ છે ને, બધા અમે રહીએ તોના છીએ. અહીંયા જો બધા નાના બચ્ચાઓ, નાના ભૂલકાઓ બધા એપાર્ટમેન્ટમાં રમી રહ્યા છે. તો આ એપ જો સ્વિમિંગ પુલ છે, તો આ બેસવા માટેની આ સગવડ છે. પ્લસ કોઈને વોલીબોલ રમવો હોય તો આ વોલીબોલનું પણ છે. જો મિત્રો, અહીંયા જો આ સ્પેશિયલ એપાર્ટમેન્ટમાં જે લોકો રહેતા હોય એના માટે વોલીબોલ રમવા માટેનું કઈ વ્યવસ્થા છે. અને આ ચોફેરા ને બધા એપાર્ટમેન્ટ છે. આ બધા એનું લોકેશન. પછી તમે મિત્રો જોઈ શકો છો, સામે જીમ પણ છે. અહીંયા બધા નાના ભૂલકાઓ બધા રમી રહ્યા છે. તો સરસ મજાની ગરમીની મોજ માણી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બધા અહીંયા બધું મસ્ત નાના ભૂલકાઓ એવી રજાઓ પડવાની તૈયારી છે. અહીંયા વેકેશન પડવાની એવી બે દિવસની જ વાર છે, તો બધા રમી રહ્યા છે સાંજના ટાઈમે. આ બધું મસ્ત સરસ મજાનું લોકેશન. આ અહીંયા બધા નાઈ અને અહીંયા બધા આરામ કરવા માટે આવી છે. તો મિત્રો, અમેરિકાના એપાર્ટમેન્ટ આવા હોય છે. અહીંયા અમે રહીએ તો લગભગ બાર સેક્શન છે, બાર એપાર્ટમેન્ટના મોટા. આ ધારો કે આ સામેનું આ સામેનું બિલ્ડિંગ એ આટલા જ બિલ્ડિંગ ચાલુ થાય ને તો એ છે પહેલાં શેડા સુધી ચાલુ રહે ને, એમાં એક તો બિલ્ડિંગ એક નંબર હોય. એમાં એમાં જેટલા ટુ બીએચકે ને વન બીએચકે, થ્રી બીએચકેના એપાર્ટમેન્ટ હોય છે. મિત્રો, હું જો રહું છું ને એ એપાર્ટમેન્ટની, હું એપાર્ટમેન્ટમાં જે રહું છું એ એપાર્ટમેન્ટનું ભાડું લગભગ I think બારસો ડોલર જેવું આવશે અરાઉન્ડ. તો મારે જે એપાર્ટમેન્ટ છે એ વન બીએચકેનું છે. તો તમે જોઈ શકો છો, મારું એપાર્ટમેન્ટ બારસો ડોલરનું પ્લસ જે ટુ બીએચકેના એપાર્ટમેન્ટ છે એ બધા એપાર્ટમેન્ટની રેન્ટ એની I think એની અઢારસો ડોલર આસપાસ હોય છે એની પ્રાઇસ. તમે જોઈ શકો છો, નાના ભૂલકાઓ મસ્ત સરસ મજાનું અહીંયા કરી રહ્યા છે. તો અહીંયા મિત્રો જોઈ લો તમે, કેટલું મસ્ત સરસ મજાનું બધું નમસ્કાર મિત્રો, તો મારી આ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરીને મને બતાવજો કે તમને મારો વિડીયો કેવો ગમ્યો. અને આગળ હું આ પ્રમાણે તમે જે સૂચન કરશો એ પ્રમાણે આગળ વિડીયો બનાવતો રહીશ. તો મિત્રો, પ્લીઝ મારી ચેનલ યુએસએ ડ્રીમ્સને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગોગા મહારાજ, જય માતાજી.